આ એમની સ્પેશિયલ લસણની ચટણી છે, જે આ એરિયામાં ઘણી વખણાય છે અને લોકો મકાઈના રોટલા સાથે ખાવાનું વધુ પસંદ કરે. ફ્રેન્ડ્સ, અહીંયા વાડીમાંથી તોડીને જ શાકભાજી બધું આપણું જમવાનું બનતું હોય છે. રીંગણ છે, મરચાં છે, ટામેટાં તો તમે સામે જ જોઈ શકો છો. કેમ છો ફ્રેન્ડ્સ, મજામાં ને? હું છું મેઘા અને આજના આ વિડીયોમાં તમારું સ્વાગત છે. તો ફ્રેન્ડ્સ, ઝંડ હનુમાનના દર્શન કરીને આપણે ઘરે પાછા વળી રહ્યા હતા ત્યારે મેં જોયું અહીંયા કે આદિવાસીનું ભોજન ઘણું વખણાય છે અને તમે મારી આગળ પાછળનો વ્યૂ જોઈ શકો છો, એકદમ નેચરલ અને નેચરલ જગ્યા પર બેસીને જમવાની મજા જ કંઈક અલગ હોય છે. દેશી ચૂલા પર જમવાનું બનાવવામાં આવે છે. અહીંયાની ખાસ વાત કરું ને તો તમે જેટલું ઓર્ડર આપશો એટલું જ તમને લાઈવ ચૂલા પર બનાવીને આપશે અને ઘણી બધી વસ્તુઓ અહીંયા મળે છે. તો આજે હું આવી ગઈ છું વૃંદાવન હોટલ, જ્યાં પાછળ વાડીમાંથી લાવીને જ અહીંયા ભોજન બનાવવામાં આવે છે ચૂલા પર. તો ચાલો હવે અહીંયાનો ટેસ્ટ કેવો લાગે છે મને ટ્રાય કરીને હું તમને બતાવવાની છું. તો ફ્રેન્ડ્સ, અહીંયા છે ને મકાઈના રોટલા, વઘારેલી ખીચડી, ડુંગળી બટાકાનું શાક બહુ જ પ્રખ્યાત છે. તો અત્યારે કેવી રીતના બને છે ને એ આપણે જોવાના છીએ. એટલે જેટલા પણ કસ્ટમર આવે એ લોકોને જેટલું જોઈએ એવી રીતે ચૂલા પર લાઈવ જ બનાવો છો, હે ને તમે?
એ જ બનાવે છે ને રવિવાર શનિવાર ચાલુ રાખીએ છે બે દિવસ.
શનિ રવિ.
આડે દિવસ ઓર્ડર આપીને જાય એટલે બનાવી આપીએ.
હમ તો અત્યારે બધા મસાલા એડ કરી દીધા અને બધા શાકભાજી છે એ અંદર એડ કરી દીધા. તમે જોઈ શકો છો, ટામેટાં છે, બટાકા છે, ઝીણા સમારીને બધું મિક્સ કરી દીધું. જેમ તમને મેં કીધું કે ડુંગળી બટાકાનું શાક પણ અહીંયા બહુ જ પ્રખ્યાત છે, તો અત્યારે અહીંયા ડુંગળી સમારી રહ્યા છે અને ટામેટાં તો પાછળ વાડી પર. તો ફ્રેન્ડ્સ, અહીંયા વાડીમાંથી તોડીને જ શાકભાજી બધું આપણું જમવાનું બનતું હોય છે. રીંગણ છે, મરચાં છે, ટામેટાં તો તમે સામે જ જોઈ શકો છો. તો ચાલો હવે આપણું જમવાનું કેવી રીતના બને છે ચૂલા પર એ જોઈશું. અને જેમ પ્રકૃતિના ખોળે બેઠા હોય ને એવું આપણને ફીલ થાય. બહુ જ મસ્ત મજાનો વ્યૂ છે, તમે જોઈ શકો છો. આંબાનું ઝાડ છે અને અહીંયા નીચે ટેબલ લગાવેલા છે. આવી રીતે બધા ફેમિલી સાથે જ્યારે આવ્યા હોય ને તો કંઈક મજા ઓર જ થઈ જાય છે અને ખૂબ જ મજા આવે. તો આપણું જે શાકભાજી છે એ તમે જોઈ શકો છો, ડુંગળી બટાકા કટ કરી દીધા છે. હવે એને ધોઈને પછી એને વઘારવામાં આવશે ચૂલા પર. તો ફ્રેન્ડ્સ, ત્રણે ત્રણ ચૂલા અહીંયા ચાલુ થઈ ગયા, તમે જોઈ શકો છો. એકમાં વઘારેલી ખીચડી બની રહી છે, બીજામાં શાક વઘારી રહ્યા છે અને પેલી બાજુ બા મકઈના રોટલા બનાવી રહ્યા છે. તો હવે શાક કેવી રીતના બને છે એ જોઈશું. અને ખરેખર ડુંગળી બટાકાનું શાક મકાઈના રોટલા સાથે ખાવાનું બધા બહુ જ પસંદ કરતા હોય છે. તો તેલ અંદર એડ કરી દીધું છે, રાઈ અને જીરું.
તો તપેલું મૂકી દીધું છે ચૂલા પર, એમાં તેલ નાખીને પછી અંદર રાઈ અને જીરું એડ કરવામાં આવે છે અને પછી આપણા જે ડુંગળી બટાકા કટ કરી લીધા છે અને ધોઈ નાખ્યા છે એને પછી અંદર આખું વઘારવામાં આવશે અને આ બધા મસાલા અંદર કાઢી લીધા, તમે જોઈ શકો છો. તો અત્યારે આ બાજુ આપણી ખીચડી બની રહી છે, એમાં ચોખા એડ કરવામાં આવી રહ્યા છે. આ બાજુ પણ વઘાર થઈ ગયો છે શાકનો અને આ ડુંગળી બટાકા જે છે એ એડ કરી લીધા. જેમાં રેગ્યુલરમાં વપરાતા મસાલાથી લઈને ગરમ મસાલાથી લઈને બધું એડ કરીને પછી એવી રીતે બનાવવામાં આવે છે અને મકાઈના રોટલા સાથે ખાવાની મોજ કંઈક અલગ હોય છે. તો ફ્રેન્ડ્સ, બાજરીના રોટલા તો હાથથી ટીપીને બનાવતા હોય છે, પણ મકાઈના રોટલા તમે જોઈ શકો છો આવી રીતે આખા થાબડીને આમ બનાવવાના હોય છે,
હા,
હાથથી ના બને હે ને બા?
હાથથી બને પણ આમાં આવડતા નહીં અમારા લોકોને. અમે પહેલાથી જ આવી રીતે બનાવે.
હમ એટલે બધાની અલગ અલગ સ્ટાઇલ હોય બનાવવાની, કોઈ હાથથી આમ બનાવે, કોઈ આવી રીતે બનાવે.
હા, પેલા બીજા હા, બીજા લોકો છે તો હાથથી બનાવે.
હા, પણ જો તો પણ બાએ સરસ બનાવ્યો, જોઈ લો એકદમ. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો એક જ તવામાં બાએ એક સાથે ત્રણ રોટલા બનાવી દીધા. તો ફ્રેન્ડ્સ, અહીંયા તમે જોઈ શકો છો સરસ મજાની વઘારેલી ખીચડી આપણી તૈયાર થઈ ગઈ છે અને ખરેખર પ્રકૃતિના ખોળે સરસ મજાનું દેશી ચૂલા પર જમવાનું મળી જાય તો બીજું કંઈ શું જોઈએ આપણે. આ એમની સ્પેશિયલ લસણની ચટણી છે જે આ એરિયામાં ઘણી વખણાય છે અને લોકો મકાઈના રોટલા સાથે ખાવાનું વધુ પસંદ અને લોકો મકાઈના રોટલા સાથે ખાવાનું વધારે પસંદ કરતા હોય છે. ઘણી બધી જગ્યાએ છે ને તમારે અલગથી લેવાની હોય છે પૈસા આપીને, પણ અહીંયા તમે કંઈ બી વસ્તુ લેશો, જેમ કે ડુંગળી બટાકાનું શાક ને મકાઈના રોટલા લેશો તો તમને અહીંયા સાથે આપવામાં આવશે. તો આ વાત મને અહીંયાની સૌથી સારી લાગી. તો મને તમારી એક વાત તો બહુ જ સારી લાગી કે તમે આ લસણની ચટણી અલગથી નથી આપતા, બધાની જોડે જ આપો છો.
હા, જોડે જ આપીએ, હા, જોડે જ આપીએ.
હા, તો આ લસણની જે ચટણી છે એ તમારી જોવામાં પણ આખી અલગ લાગે છે, તો આ કેવી રીતે બનાવવામાં આવે છે?
આ તો વાટી નાખવાનું મિક્સ કરીને, પછી પાછું તેલ મેં કકડાઈ દેવાનું, પછી શેકી નાખવાનું.
હા હા અને શું શું નાખવામાં આવે અંદર?
અમે લસણ નાખવાનું આવે, પછી લીલા મરચાં નાખવાના આવે, આદું નાખવાનું આવે, લસણ બસ.
અને તેલમાં શેકવાનું કે પછી તેલ ઉપરથી એડ કરવાનું?
ના, ઉપરથી નાખી દેવાનું.
ઉપરથી નાખ.
હા, નાખીને પછી કકડાઈ દેવાનું. હમ.
અને લસણ પણ તમે જોઈ શકો છો આખું થોડું ઉપરથી દેખાતું હશે તમને, વધારે પ્રમાણમાં લસણ છે અને જે મરચાં હોય છે એ તો ખરેખર જોવામાં તો જબરજસ્ત છે. જે ખરેખર સ્પાઇસી ખાવાના શોખીન છે એ તો જરૂરથી અહીંયા આવીને ટ્રાય કરે.
હમ.
ફાઇનલી દેશી ચૂલા પર બનેલું જમવાનું અહીંયા આવી ગયું છે, જેમાં તમે જોઈ શકો છો કેવી રીતના આપણું જમવાનું બને છે એ પણ તમને બતાવ્યું. બા મકાઈનો રોટલો છે, વઘારેલી ખીચડી, એમની ફેમસ લસણની ચટણી, ડુંગળી બટાકાનું શાક છે, સેવ ટામેટાનું શાક છે અને આવી રીતે ડુંગળી આપી દીધી છે. તો ટ્રાય કરીને હું તમને બતાવીશ કે મને અહીંયાનો ટેસ્ટ કેવો લાગે છે. અને સરસ મજાના ખાટલા પર હું બેસી ગઈ છું. તો ફર્સ્ટ હું ટ્રાય કરીશ આમની લસણની ચટણી સાથે મકાઈનો રોટલો, સોરી મકાઈના રોટલા સાથે આમની લસણની ચટણી. લસણની ચટણી આપણે થોડી ઓછી ક્વોન્ટિટીમાં લીધી હતી, કેમ કે કદાચ જો સ્પાઇસી હોય તો. પણ ખરેખર આમાં જે તમે જોઈ શકો છો લીલા મરચાં ને બધું એડ કર્યું છે ને, એટલે એના લીધે થોડો સ્પાઇસી ટેસ્ટ આવે છે અને રોટલા સાથે ખાવાની મજા તો કંઈક અલગ જ છે. હવે આપણે ટ્રાય કરીશું આમનું ડુંગળી ડુંગળી બટાકાનું શાક. એ પણ મકાઈના રોટલા સાથે ખાવાનું લોકો વધારે પસંદ કરે છે આ એરિયામાં. એક મિનિટ, આપણે બીજી ચમચી લઈ લઈશું. જોઈ લો, આ હા હા. અને આ જે રોટલો છે એકદમ સ્મૂથ છે, એટલે મારા હાથમાં આમ તૂટી જાય છે, રહેતો નથી. ખરેખર આના ટેસ્ટની વાત કરું તો એકદમ જબરજસ્ત છે. હવે હું ટ્રાય કરીશ આમની વઘારેલી ખીચડી. જોઈ લો, બાકી ખાવાની મજા આવે. ખીચડીની વાત કરું તો એકદમ સિમ્પલ અને સોબર રીતે બનાવેલી છે અને ખરેખર આ દરેકની મીઠાશ કંઈક અલગ જ આવે છે. જો તમે હિડિંબા વનમાં આવો છો અને આ ભોજન માણવાની મજા માંગો છો તો જરૂરથી એકવાર આવીને વિઝિટ કરજો, તમને મજા આવી જશે. આવી જ રીતે સરસ મજાના ફૂડ પ્લેસ હું તમારા માટે લાવતી રહીશ. વિડીયો સારો લાગ્યો હોય તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ. આજના માટે આટલું જ, મને આપો રજા, આવજો.